નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું જે પુસ્તક આવ્યું છે એમનું અધ્યયન કરી રહ્યા છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અમુક જે ચયનિત શ્લોકો છે એમના ઉપરથી એક એક સ્ટોરી જોઈએ છે અને શ્લોકોને સમજવાનો પ્રયાસ કરીએ છીએ. તો આ ભગવદ્ ગીતાના sidhanto ane mulyo ઉપરનું જે આ ભાગ એકનું પુસ્તક છે એનો આપણે અભ્યાસ કરીએ છીએ. બે પાઠનો આપણે અભ્યાસ કર્યો છે. આજે ત્રીજો પાઠ આપણે ભણવા જઈ રહ્યા છીએ. જે આપણો ત્રીજો પાઠ છે એમનું નામ છે આને કહેવાય વિદ્યાર્થી. એટલે કે વિદ્યાર્થી કેવો હોવો જોઈએ એ વાત અહીંયા પાઠની અંદર આપણને સમજાવવામાં આવી છે કે એક શ્રેષ્ઠ વિદ્યાર્થી કેવો હોય. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો મહિમા ગાવામાં આવ્યો છે. ત્રણ વસ્તુ છે, જ્ઞાન, કર્મ અને ભક્તિ. તો આ ત્રણેયનો મહિમા આપણે અહીંયા કહેવામાં આવ્યો છે. એવો જ મહિમા શ્રદ્ધા અને સંયમનો પણ છે. આપણે આના પહેલા જે પાઠ ભણ્યા હતા ઉપમન્યુ વાળો, એમાં સંયમની વાત કરી હતી. ઉપમન્યુ જે છે એને જમ્યા વગર ચાલતું નહોતું, પણ ધીમે ધીમે ગુરુજીએ એમને જમ્યા વગર કઈ રીતે રહેવું એ સંયમનો પાઠ એમને ભણાવ્યો. હવે આ પાઠ આપણે જે ભણવાના છે એમાં મુખ્યતઃ શ્રદ્ધાની વાત છે કે ગુરુ જે હોય છે, જે આપણા શિક્ષક હોય છે, એ જે આપણને કહે છે એના ઉપર શ્રદ્ધા હોવી જોઈએ, એમના ઉપર વિશ્વાસ હોવો જોઈએ. તો એ શ્રદ્ધા છે એનાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે, એમની વાત અહીંયા છે. જે વ્યક્તિ પોતાના તન અને મન પર નિયંત્રણ રાખી શકે છે તે વ્યક્તિ આત્મશ્રદ્ધા દ્વારા જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે. જેનો પોતાની જાત ઉપર સંયમ છે. અંતિમ દીક્ષા પાઠમાં આપણે આ જ વાત જોઈ. જેનો પોતાની ઉપર સંયમ છે, પોતાની ઇન્દ્રિયો ઉપર સંયમ છે, એ જ વ્યક્તિ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે. બાકી ભણી લેવાથી કાંઈ થતું નથી. ભણી લેવાથી ડેટા મળે છે, આપણને સામાન્ય નોલેજ મળી જાય, પણ જો એ નોલેજને આપણે જ્ઞાનમાં કન્વર્ટ કરવું હોય, એ જ્ઞાન કેવું કે જે આપણને આખી જિંદગી સુધી કામ આવે એવું બનાવવું હોય, તો એમની સાથે સાથે આત્મશ્રદ્ધા પણ હોવી જરૂરી છે. એ આત્મશ્રદ્ધાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય અને જ્ઞાનની પ્રાપ્તિ થાય તો પછી શાંતિની પ્રાપ્તિ થાય છે. આપણને બધાને છેલ્લે જોઈએ છે શું? ભણી ગણી લઈએ, સારી નોકરી મળે, સારો બંગલો, સારી ગાડી, બધું મળી શકે. આપણે છેલ્લે જોઈએ છે શું? આપણને છેલ્લે શું જોઈએ? શાંતિ જોઈએ. તો આ શાંતિ કઈ રીતે મળે? આ શાંતિ જ્ઞાન દ્વારા જ મળી શકે છે. અહીંયા પણ ધૌમ્ય ઋષિની વાત આપણે જોવાની છે. ધૌમ્ય ઋષિના ત્રણ જે શિષ્ય છે એમની મેં તમને વાત કરી.
પેલો જે શિષ્ય છે એમનું નામ છે ઉપમન્યુ, બીજાનું નામ આરુણી અને ત્રીજો છે વેદ. ઉપમન્યુની કથા આપણે જોઈ. આજે આપણે એ ધૌમ્ય ઋષિના જે શિષ્ય છે એ આરુણી, એ આરુણીએ જે ચોમાસાની ઋતુની અંદર ડાંગરના પાકને બચાવવા માટે થઈ અને એ આડો જે સૂઈ જાય છે અને ગુરુજીની આજ્ઞાનું જે પાલન કરે છે એમની વાત આમાં જોવાની છે. ગુરુની આજ્ઞા શિરોધાર્ય કરીને મુશળધાર વરસાદમાં એ જે પાળ એ તૂટી જતી હોય એમને બચાવવા માટે થઈ અને આ આરુણી છે એ પોતાના જીવના જોખમે પણ ગુરુની આજ્ઞાનું એ સારી રીતે પાલન કરે છે. આ જ આરુણી સમય જતા ઉદ્દાલક નામે મહાન ઋષિ બને છે. ઉદ્દાલક ઋષિનું વર્ણન શાસ્ત્રોમાં આવે છે, મહાભારતમાં આવે છે. તો એ ઉદ્દાલક ઋષિ એ બીજું કોઈ નહીં પણ એ આ આરુણી જ છે. તો આવા ગુરુભક્ત જે શિષ્ય છે એમની કથા આપણે અહીંયા જોવાની છે. આપણા બધા પાઠની પહેલા એક શ્લોક આપવામાં આવે છે અને શ્લોક પછી એક કથા, એક સ્ટોરી આપવામાં આવે છે. તો જે શ્લોકની અંદર વાત કહેવામાં આવી હોય એને જ અનુરૂપ આપણી કથા, આપણી સ્ટોરી હોય છે. અહીંયા કીધું છે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. આનો અર્થ એવો થાય છે કે જેનામાં શ્રદ્ધા હોય છે એ લભતે, લભતે એટલે પ્રાપ્ત કરે છે. જેનામાં શ્રદ્ધા હોય છે એ પ્રાપ્ત કરે છે. શું પ્રાપ્ત કરે છે? જ્ઞાનમ. એ જ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે જેનામાં શ્રદ્ધા હોય છે. તત્પરઃ સંયતેન્દ્રિય, અને એ તત્પર રહેવા વાળો સંયત ઇન્દ્રિય, પોતાની ઇન્દ્રિયોને પોતાના સંયમમાં રાખવા વાળો જે વ્યક્તિ હોય છે, જ્ઞાનમ લબ્ધ્વા, લબ્ધ્વા એટલે મેળવીને, તો એ જ્ઞાનને મેળવીને પરામ શાંતિમ, પરામ એટલે શ્રેષ્ઠ, શાંતિ એટલે શાંતિ, તો એ શ્રેષ્ઠ શાંતિને અધિગચ્છતિ, પ્રાપ્ત કરે છે. શોર્ટમાં એવાનો અર્થ થાય છે જેનામાં શ્રદ્ધા હોય છે એ જ્ઞાનને પ્રાપ્ત કરે છે, એવો એ વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોનો સંયમ કરવા વાળો એ જ્ઞાનને પ્રાપ્ત કરી અને શ્રેષ્ઠ એવી શાંતિની પ્રાપ્તિ કરે છે. કથાની શરૂઆત થાય છે, સદીઓ પહેલાની વાત છે. ત્યારે વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને ભણતા હતા. આપણે આના પહેલા ગુરુના આશ્રમો કેવા હતા એમની વાત મેં તમને કરી હતી. બાળપણથી જ પાંચ સાત વર્ષની ઉંમરથી જ ભણવા જતું રહેવાનું અને ચોવીસ વર્ષના થાય ત્યાં સુધી ત્યાં ભણવાનું રહેતું, વચ્ચે આવવાનું પણ ન થતું, ત્યાં જ રહેવાનું થતું. તો વિદ્યાર્થીઓ ગુરુના આશ્રમમાં રહીને ભણતા હતા. ગુરુનો આશ્રમ છે એમને તપોવન કહેવામાં આવતું હતું. વન, કારણ કે એ સમયે નગરોની અંદર એ આશ્રમો નહોતા. એ જે આશ્રમો હતા એ નગરોથી, આ બધા સિટીથી દૂર, ખૂબ દૂર જંગલની અંદર આશ્રમો હતા. જંગલની અંદર કોઈ સારી નદી હોય તો એ નદીના કાંઠે આશ્રમો હતા એ સમયના. તો ત્યારે એમને તપોવન કહેવામાં આવતું હતું. તો આવું જ એક તપોવન છે જે આપણને જોવા મળે છે. એ તપોવનની અંદર એક આરુણી નામનો વિદ્યાર્થી છે. એ આરુણી નામનો વિદ્યાર્થી એ ભણે છે, ખૂબ એકાગ્ર ચિત્તે અભ્યાસ કરે છે, ભણવાની અંદર પણ ખૂબ જ હોશિયાર છે અને ગુરુની આજ્ઞા તેના માટે સર્વસ્વ. ગુરુ જો કોઈ આજ્ઞા આપી દે તો એક સૂક્તિ છે સંસ્કૃતની અંદર, આજ્ઞા ગુરુણામ યવિચારણીય, એટલે કે જે આપણાથી મોટા હોય વડીલો અને આપણને જે ભણાવે છે આપણા અધ્યાપકો, એમની આજ્ઞા છે એમાં કોઈ દી વિચાર કરવો જોઈએ નહીં, કારણ કે એ આપણા માટે જ આજ્ઞા આપે છે, આપણા એમાં કંઈક કલ્યાણ જ રહેલું હોય છે. તો આવો જ જે શિષ્ય છે આરુણી, એમના માટે ગુરુની આજ્ઞા એટલે સર્વસ્વ. એકવાર ગુરુની આજ્ઞા મળી જાય તો પછી એ કામ એને કરવું જ પડે, એવું એમનો સ્વભાવ હતો. આરુણી બધા વિદ્યાર્થીઓની સાથે આશ્રમમાં બેસી અને રસોડે જમે છે, બધા સાથે પ્રસાદ લે છે. હવે એક વખતની વાત છે, ચોમાસાનો એ સમય હતો, ખૂબ જ મુશળધાર વરસાદ એ વરસી રહ્યો હતો અને વરસાદ શરૂ થતા ધૌમ્ય ઋષિએ આરુણીને આદેશ આપ્યો કે હે વત્સ, વત્સ એટલે બેટા, આ વત્સ શબ્દ છે એ સંબોધન છે કોઈને બોલાવવા માટે. આપણાથી કોઈ નાનો હોય તો એને વત્સ કહીને બોલાવી શકાય. વત્સ એટલે બાળક. હે વત્સ, ખેતરની પાળ બાંધવી જોઈએ, કારણ કે જે ડાંગરનો પાક, ડાંગર એટલે ચોખા, ચોખા જે વાવવામાં આવ્યા હોય એ ડાંગરનો જે પાક હોય એમાં પાણી ભરેલું હોવું જોઈએ. બાકી ઘઉં, બાજરો એમાં પાણી પાવું પડે, પણ ડાંગરના પાકની અંદર તો પાણી ભરેલું રહેવું જોઈએ ખેતરમાં, તો જ એ પાક ઉગે. તો ગુરુની અંદર શ્રદ્ધા રાખવા વાળો આરુણી એ તરત તૈયાર થઈ જાય છે અને જો પાવડો લઈ અને સીધો ખેતરમાં જાય છે કે જે પાળ તૂટી ગઈ હોય તો એ પાળને આપણે ગુજરાતીમાં કાઠિયાવાડમાં તેને ધોરીઓ પણ કહેતા હોય, તો એ પાળને હું સાંધી દઉં અને મારા ગુરુની આજ્ઞાનું પાલન કરું. રાતનો સમય હતો. આરુણી જે છે એ આ રીતે અહીંયા પાળ બાંધે છે, પાળ તૂટી ગઈ છે, પાણી જઈ રહ્યું છે. થોડી વારમાં જ વરસાદ તો ચાલુ વધારે વરસવા લાગ્યો અને પ્રવાહ એટલો બધો ધસમસતો હતો કે એમણે જે નાખેલી માટી હતી એ બધી ધોવાઈ ગઈ અને પાણી છે બમણા વેગે એ ખેતરમાંથી નીકળવા લાગ્યું. આરુણીને ચિંતા થઈ, બાળક છે, શું કરવું શું કરવું, પણ ગુરુની આજ્ઞા હતી એટલે એનું પાલન તો કરવાનું, એટલા માટે થઈ. બીજો કોઈ રસ્તો એમને ના સૂઝ્યો. એક યુક્તિ એમણે કામે લગાડી. એ જે નાની એવી જગ્યા હતી જ્યાંથી એ પાણી નીકળી જતું હતું, આરુણી જે છે એ જગ્યામાં આડો સૂઈ જાય છે.
કારણ કે માટી તો રહેતી નહોતી, એ આડો ત્યાં સૂઈ, કારણ કે અને બીજી કોઈ વસ્તુ પણ હતી નહીં પાસે, એટલે પાવડો મૂકે છે સાઈડમાં અને આડો એ પાળ નીચે સૂઈ જાય છે. હવે મુસળધાર વરસાદ વરસે છે, પવન ઠંડો વાઈ રહ્યો છે, એ ઠંડીનો સમય છે અને ઠઠરી જાય છે, ખૂબ ઠંડી લાગે છે, નાનું એવું બાળક છે, છતાં પણ ગુરુની આજ્ઞા છે એટલે મારે આ કરવું જોઈએ એમ વિચારવા લાગે છે. હવે આશ્રમની અંદર આરુણીની ચિંતા થવા લાગે ગુરુજીને, એટલે બે ત્રણ શિષ્યોને લઈને એને શોધવા જાય છે કે મેં એને ખેતરમાં મોકલ્યો છે, હજુ કેમ આવ્યો નહીં? અને આરુણી આરુણી પુત્ર ક્યાં છે એમ કરતા કરતા ગુરુજી તો જાય છે. જેવા ખેતરમાં પહોંચે છે તો શું જોવે છે ગુરુજી? ખેતરની પાળ બનીને સૂતેલો જે આરુણી છે અવાજ સાંભળ્યો અને તરત બોલવા લાગ્યો કે ગુરુજી હું અહીંયા છું, હું અહીંયા આડો સૂતો છું. ગુરુજીએ એમને ત્યાંથી એ ઊભો કર્યો. એમનું શરીર છે એકદમ જકડાઈ ગયું હતું, ઊભા થવાની એમની પરિસ્થિતિ નહોતી કારણ કે એટલી બધી ઠંડી લાગી ગઈ હતી. બે શિષ્યોએ એમને ઊભો કર્યો છે. ગુરુજીએ પોતાની છાતી સાથે લગાડ્યો છે, એમને ભેટા છે. આખી વાત જે છે ગુરુજીને કહે છે કે મને કંઈ બીજું મળ્યું નહીં એટલા માટે હું જ આડો સૂઈ ગયો. આરુણી મારી આજ્ઞાનું પાલન કરવા માટે તે પોતાના જાતની પણ ચિંતા ના કરી, કારણ કે આપણને સૌથી વધારે જો કોઈ પ્રિય હોય, અને શાસ્ત્રોમાં પણ લખ્યું છે, સૌથી વધારે જો આપણને પ્રિય હોય ને તો આપણને આપણી જાત છે. આત્મનસ્તુ કામાય સર્વમ પ્રિયમ ભવતી, એવું શાસ્ત્રોમાં લખ્યું છે. આપણી જાત આપણને બહુ વધારે ગમે, આપણું બહુ આપણે પોતે ધ્યાન રાખીએ. પણ ગુરુની આજ્ઞા માટે થઈ અને એમને ધૌમ્ય ઋષિ કહે છે કે તારા પોતાની જાતની પણ તે ચિંતા ન કરી, તારું કલ્યાણ થાવો, હવેથી તું ઉદ્દાલક નામે ઓળખાય છે. એક નવું નામ આપ્યું ઉદ્દાલક, આ નામે તું ઓળખાઈશ. અને એ બાદ તો ગુરુએ એમને આશીર્વાદ આપ્યા કે આજથી જ તને બધા જ શાસ્ત્રો, વેદ, પુરાણ બધું જ જ્ઞાન તને મારા આશીર્વાદથી થઈ જશે અને તારે હવે કશું ભણવાની જરૂર નથી, તું તારે ઘરે જા. અને આ રીતે એમને આશીર્વાદ આપ્યા. એ સમયના ઋષિઓ એવા શક્તિશાળી હતા, ખાલી આશીર્વાદ આપી દેવાથી બધું આવડી જતું. તો ઋષિ પ્રસન્ન થયા અને એમને આવા આશીર્વાદ આપ્યા છે. એમણે આશ્રમમાંથી વિદાય લીધી છે, મોટા થયા છે અને એ પછી ઉદ્દાલક નામે મહાન ઋષિ બન્યા છે. એ ઉદ્દાલકની વાતો મહાભારત વગેરે પુરા મહાભારત વગેરેમાં અને ઘણા બધા પુરાણોમાં પણ આવે છે. તો આવા આ મહાન એવા આરુણી થઈ ગયા છે અને એમના ગુરુ એ ધૌમ્ય ઋષિ. આપણે શરૂઆતમાં જે વાત કરી કે શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, જેને શ્રદ્ધા હોય છે એ જ્ઞાનને પ્રાપ્ત કરે છે અને જે સંયમ રાખવાવાળા હોય છે, ઇન્દ્રિયોને સંયમ રાખવાવાળા હોય છે, એમને જ્ઞાન પ્રાપ્ત થાય છે. જ્ઞાન પ્રાપ્ત કરી અને શ્રેષ્ઠ એવી એ પરમ શાંતિ મેળવી શકાય છે. આ વાત આપણે આ પાઠની અંદર જોઈ છે. બીજો એક શ્લોક છે અગ્નશ્ચ. હવે કોને જ્ઞાન મળે એ જોઈ લીધું, કોને જ્ઞાન ન મળે તો કહે છે અજ્ઞાની તથા અશ્રદ્ધાળુ અને વિશેષ કરીને વહેમી મનુષ્ય કલ્યાણ માર્ગથી ભ્રષ્ટ થાય છે. એક તો જે અજ્ઞ હોય છે એટલે કે જે જાણતો નથી, જેને જ્ઞાન નથી એને કહેવાય અજ્ઞ. જ્ઞનો અર્થ થાય છે જાણકાર, જ્ઞાનવાળો. અને અજ્ઞ એટલે જેને જ્ઞાન નથી. અશ્રદ્ધાન એટલે જેને શ્રદ્ધા નથી, નથી માતા પિતા ઉપર શ્રદ્ધા, નથી ટીચર્સ ઉપર શ્રદ્ધા, નથી ભગવાન ઉપર શ્રદ્ધા. તો આવો જે વ્યક્તિ છે સંશયાત્મા, એટલે કે જે બધી વાતમાં શંકા કરે છે. માતા પિતા કંઈક કહે કે આવું કર તો એમાં પણ એને શંકા થાય, ટીચર કંઈક કહે તો એમાં પણ શંકા થાય કે આવું થશે કે નહીં થાય, શું થશે. તો જે સંશયાત્મા, જે સંશય કરે છે, જે શંકા કરે છે, એ વિનશ્યતિ એટલે કે એમનો નાશ થાય છે, એમની અધોગતિ થાય છે. નાયમ લોકોસ્તિ ન પરો ન સુખમ સંશયાત્મનઃ. જે સંશયાત્મા છે એટલે કે જે વારે વારે સંશય કરે છે, પોતાના વડીલો ઉપર શંકા કરે, પોતાના મિત્રો ઉપર, પોતાનાથી જે મોટા છે, પોતાના ટીચર્સ છે, એ બધા ઉપર જે શંકા કરે છે, એમને નાયમ લોકોસ્તિ ન પરો ન સુખમ, એમને આ લોકમાં પણ સુખ મળતું નથી કે મૃત્યુ પછી પરલોકમાં જાય એમાં પણ એમને સુખ મળતું નથી. ન પરો ન સુખમ, એમને કોઈ પણ પ્રકારનું આ લોકનું કે પરલોકનું સુખ મળતું નથી, એ સુધરતો નથી અને સુખરૂપ જે મોક્ષ છે એમની પણ એમને પ્રાપ્તિ થતી નથી. એવું આ શ્લોકની અંદર કહેવામાં આવ્યું છે. પ્રવૃત્તિ છે કે આદર્શ વિદ્યાર્થી આ વિષય ઉપર, આદર્શ વિદ્યાર્થી આ વિષય ઉપર ચર્ચા સભાનું આયોજન કરવાનું છે. ક્લાસની અંદર ચર્ચા કરવાની છે કે આદર્શ વિદ્યાર્થી કેવો હોવો જોઈએ. નિબંધ લખવો હોય તો નિબંધ લખી શકાય, ચર્ચા કરવી હોય તો ચર્ચા કરી શકાય. તમારી શાળા સંસદમાં નક્કી થયેલી ટુકડીના કાર્યોનું લેખિત આયોજન તૈયાર કરી તેના અમલ માટે શું શું કરવું જોઈએ તેની નિયમાવલી તૈયાર કરો. ઘણી સ્કૂલોમાં એવું થાય છે, શાળા સંસદ હોય છે તો એના જે જે કામ હોય એમની નોંધણી કરવાની છે. નચિકેતાની વાર્તા મેળવી અને વાંચો અને વર્ગમાં ભજવું. આપણે ત્યાં ઘણા બધા ઉપનિષદો છે, મુખ્ય એકસો આઠ, એમાં પણ જે અગિયાર ઉપનિષદ છે મુખ્ય છે, એ અગિયાર ઉપનિષદની અંદર કઠોપનિષદ જે છે એમાં નચિકેતાની કથા છે. એક નાનું એવું બાળક હોય છે, યમરાજા પાસે જાય છે, એની સાથે ચર્ચા કરે છે. એ જે નચિકેતાની નિડરતા, એમની તેજસ્વીતા, આના વિશે તમારે જાણીને આવવાનું છે. અને નચિકેતાની શું સ્ટોરી છે, એમના પિતાએ યમરાજાને એનું દાન કર્યું વગેરે જે સ્ટોરી છે એ તમારે જાણીને લઈ આવવાની ક્લાસમાં અને એની ચર્ચા કરવાની અને નાટિકા રૂપે નાનું એવું નાટક કરીને પણ તમે એને પ્રાર્થના સભામાં ભજવી શકો છો. હવે ગુરુકુળમાં ગાય દોહન, ગાયો દોવાની, ખેતીકામ કરવાનું, લાકડા વીણવા જવાના, આપને ખબર છે સુદામા અને કૃષ્ણ ભગવાન લાકડા વીણવા ગયા હતા, એવી કથા આપણે સાંભળી હોય, અને જો ના સાંભળી હોય તો પૂછવાનું તમારા દાદા દાદીને, મમ્મી પપ્પાને કે આવી કથા છે, ગુરુકુળમાં સાથે ભણતા. લાકડા વીણવા જેવા કામ શા માટે કરાવતા હશે? એક કરતા વધારે વિકલ્પ પસંદ કરો. શા માટે આવું કામ કરાવે છે? અત્યારના સમયમાં તો કરાવતા નથી આવું કામ કોઈ પણ સ્કૂલોમાં, અને કરાવે તો પણ ફરિયાદ થાય કે આ છોકરાઓ પાસે શા માટે કામ કરાવવામાં આવે છે. પણ પહેલાના સમયમાં કરાવવામાં આવતું, એ શા માટે કરાવવામાં આવતું એ આપણે જોવાનું છે. એક કરતા વધારે વિકલ્પ તમે પસંદ કરી શકો છો. એવું બને કે બધા વિકલ્પ સાચા હોય, પણ તમને શું લાગે છે એ તમારે લખવાનું છે. વિદ્યાર્થીના શરીરના વિકાસ માટે શારીરિક કામ જરૂરી છે. શું વિદ્યાર્થીના શારીરિક વિકાસ માટે જરૂરી છે? એ પણ સાચું જ છે, એનાથી શારીરિક વિકાસ થાય છે. કોઈ કામ ચડિયાતું કે ઉતરતું નથી તે સમજવા માટે, કારણ કે કોઈ કામ નીચું નથી એ સમજવા માટે કદાચ ગુરુકુળમાં કરાવતા હોય, એવું પણ બને. તમને શું લાગે છે તમારે કહેવાનું છે. કામ વહેંચીને કરવાથી દરેકના ભાગે કામ ઓછું આવે છે, એટલા માટે કરાવવામાં આવે છે. બીજું, અને હજુ પણ તમે ઓપ્શન વિચારી શકો છો આના વિશે કે કામ કરવાથી બધા મિત્રોની વચ્ચે એક નેતૃત્વ ઊભું થાય, બધા મિત્રોની વચ્ચે એક સંબંધ ઊભો થાય, એટલા માટે કરાવવામાં આવે છે. તમારે આ વિશે વિચારવાનું છે. તમારા શિક્ષકને, તમારા માતા પિતાને પણ પૂછી શકો છો. અત્યારે ગુરુકુળ હોય તો તેમાં કયા કયા કામ કરવાના થાય? અત્યારે ગુરુકુળ હોય એવા ગુરુકુળો છે વિદ્યાર્થી મિત્રો, ઘણા ઘણી જગ્યા એવા ગુરુકુળો હજુ ભારતમાં છે જ્યાં આ જ પરંપરાથી હજુ ચાલે છે. તો જો અત્યારે ગુરુકુળો હોય તો એમાં કયા કયા કામ કરાવવાના થાય? એક કરતા વધુ વિકલ્પ તમે પસંદ કરી શકો છો. સ્વચ્છતા એ તો હોય જ, સ્વચ્છતાનું કામ કરાવવાનું થાય. લાકડા વીણવાનું થઈ શકે કે ના થઈ શકે? ગેસ આવી ગયો હોય તો ના થઈ શકે. રસોઈ બનાવવાનું, ઘણા ગુરુકુળમાં હજુ વિદ્યાર્થીઓ, કાશીમાં પણ ગુરુકુળ છે એવા વિદ્યાર્થીઓ જાતે રસોઈ બનાવે, તો શું એવું કામ કરાવી શકાય? ઉદ્યાનની સંભાળ, બગીચાની સાર સંભાળ કરવાની, વૃક્ષોની માવજત કરવાની એ કરાવી શકાય. તો આ વિશે તમારે વિકલ્પ પસંદ કરી અને લખવાનું છે. હવે આરુણને વરસતા વરસાદમાં પલળવાથી ઠંડી નહીં લાગી હોય? ગુરુજી આરુણીને આશ્રમે લઈ ગયા પછી તરત શું કર્યું હશે? આપણે જોયું આરુણી છે એકદમ ઠંડીના કારણે એમનું શરીર જકડાઈ ગયું હતું. જો એમને ગુરુજી આશ્રમમાં લઈ આવ્યા પછી શું કર્યું હશે? તમને શું લાગે છે એ ઠંડી ઉતારવા માટે શું કરી શકાય? તેના શરીરે ધાબળો વીંટાળી દીધો હશે, આવું પણ બને, ધાબળો વીંટાળી દીધો હોય. તેના પગના તળિયા ઘસ્યા હશે, એવું પણ બને.
પગના તળિયા, હાથની હથેળી એ ઘસવાથી પણ શરીરની અંદર ગરમી ઉત્પન્ન થઈ શકે. તો શું એવું કર્યું હશે એમણે? તેને ગરમા ગરમ રાબ પીવડાવી હશે. આ પણ એક ઉપાય છે. શિયાળાની અંદર ઠંડી લાગી ગઈ હોય, ગરમા ગરમ બાજરા વગેરેની રાબ બનાવવામાં આવે, એ પીવડાવે તો એનાથી પણ અંદર શરીરની અંદર ગરમાટો થાય, ગરમી અંદર ઉત્પન્ન થાય. તેને ભીને કપડે સુવા મોકલી દીધો હશે. આવું તો ના બને ને, ભીના કપડે તો સુવા મોકલા ના હોય. તમને જે લાગતું હોય તમારે લખવાનું છે. આરુણીના માતા પિતાને આ વાતની જાણ થતા શું કર્યું હશે? તમને શું લાગે? એમના ઘરે ખબર પડી હોય તો શું કર્યું હશે? ઘરે ખબર ના જ પડી હોય, કારણ કે એ સમયમાં ઘરે જવાનું કે ફોન કે એવું કંઈ હતું જ નહીં. જ્યારે ચોવીસ વર્ષના થઈ જાય ત્યારે સમાવર્તન સંસ્કાર કરવામાં આવે ત્યારે જ ઘરે જવાનું સીધું થતું. પણ માની લ્યો ખબર પડી હોય ઘરે તો શું થાય? તો આરુણી તેમણે ગુરુ ગુરુજી સાથે ઝઘડો કર્યો હશે. એમના માતા પિતા આવે અને ઝઘડો કર્યો હોય, જેમ સ્કૂલમાં ઘણી જગ્યાએ જોવા મળે છે, પેરેન્ટ્સ ઝઘડો કરતા હોય છે, તો શું એવું કર્યું હશે? આરુણીને ગુરુકુળમાંથી ઉઠાવી લઈને ઘરે લઈ ગયા હશે, જેમ સ્કૂલ બદલાવી નાખે એમ. તે આરુણી પર રાજી થયા હશે. એ સમયના માતા પિતા રાજી થયા હોય કદાચ કે વાહ, તારી ગુરુની આજ્ઞા પાળવા માટે તે આવું કષ્ટ સહન કર્યું. તેમણે ગુરુજીનો આભાર માન્યો હશે. એવું પણ બની શકે એ સમય પ્રમાણે. અત્યારે કદાચ એવું ના બને, પણ એ સમયે એવું બની શકે. હવે લાસ્ટ જોવાનું છે, તમને શિક્ષક કે માતા પિતા કે બીજા કોઈએ કોઈ કામ સોંપ્યું હોય પણ તે પૂરું કરવામાં મુશ્કેલી આવી હોય, આ સમયે તમે તેમાંથી કઈ રીતે રસ્તો કાઢ્યો? તમારી કે તમે જાણતા હો તેવી કોઈ વાત કહો. તમારા મિત્ર કે તમારી પોતાની વાત કરવાની છે. કોઈ કામ સોંપ્યું હોય ને કામ પૂરું થતું ન હોય તો તમે કઈ રીતે રસ્તો કાઢ્યો, એવું એક કોઈ એક પ્રસંગ બન્યો હોય તમારી સાથે, તમારા મિત્ર સાથે, તો એ તમારે જણાવવાનું છે. આ રીતે આપણે જે આ પાઠ છે એને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા પાઠ પાઠ સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.